આ દાડા નરવાઈ નહીં પડતી તે રાતે કોમ આપવું પડે છે. આમાં ચાર પાંચ જગ્યાએ કોમ પર તો આપવું. આ ઘર અમે ઘર ધણીનું ઘર આવી ગયું છે અને આમાં આટલામાં ભાઈ જ્યોતિભાઈ, આપણે અમે લે હળો, આમાં આપણે કોમ ચાલુ કરીએ તો.
હો. એ હારું.
આ તો મેલો હોય ના હોય તો કોઈ નહીં, સાધન બાધન નહીં આવતો અત્યારે તો. ચમકા તો રાત પડી એટલે અમે. ભાઈ મધુર, મારા બે સાઈડોથી જ હું ધોઈને આવું છું, એટલે ગયા તમે માલ બાલ બનાવી અને તૈયાર રાખો, હું આવું.
હા. હા.
હારે હવે હું આમ જઉં તાન.
હારું.
આમાં આપણે આવી ગયું છે. આ વાયકણ થોડું કિચનનું કોમ લેવાનું છે, તે આ વાયકણ સટ્ટો બનાવીને મોય માલ બનાવી દો અને હું આવું ત્યાં બે સાઈડો જોઈને.
હા. હા. એ હારું હો.
હો, અને જલ્દી માલ બનાવજો, પણ આ બેહી ના રહો, હું નહીં એટલે.
હા હા. હા હા હા.
નકર પછી હું આવું છું પાછો.
હારું.
અરે શું થઈ? લે આ ટિફિન બિફિન મેલ દે અને આ ચશ્મા મૂકી દે અને ગરમ પાણી મૂકી દે.
ના.
તો મૂકી દો કે કને રાહ જોઈ રહ્યો છો?
મેં હું શું?
મેં લીધે એના પરસ ને બરસ ચો અત્યારે ભરાવાના આવી છે તારા?
લ્યો ના પૈસા શું કરે છે?
તારા અત્યારે શું બાર કોણ જાય છે?
આ મેલ્યું.
મેલ્યું તે મેલ હેડ પાણી ફટાફટ નાવાનું ગરમ.
હા કાકુ.
હા, નહીં ફ્રેશ થઈ ગયો. અલે વાપરું છે.
આવ.
આ રકાબી ચા મૂકે, ચા પી લઉં.
આ દેવુભાઈ મધુર આવે છે તે ઈવોમાં ભેગો ભેગો મેકી દઉં તાર.
કના મજૂર આવે છે?
આ દેવુભાઈ.
અત્યારે મારા ઓછા દાડા કહું છું, દાડા આવતા નહીં અને રાતે આવી ગયા છે. અને શું તેને દેવબા ને?
દેવુબા બીજી સાઈડ જોવા જાતો, ઓટો મારીને આવું છું. આ તો અમે માલ બના કીધું તો માલ બને તૈયાર કરી મેલ્યો છે, અમે આવતા હતા કલાકમાં.
અલે આ મારા છોકરા લગન છે યાર, દેવબા તમે તું ફોન લગાવજે ભાઈ, ફોન લગાય.
હા, એ તો ફોન લગાવું છું, પણ અમુક કલાકમાં આવતા હતા. બીજી સાઈડ જાતું, ઓટોમાં પાછા જ આવતા હતા.
અલે દાડા યાર પોચમનું મુહૂર્ત કર્યું છે, છેલ્લા છેલ્લા મહિના થયા યાર.
હા હા, ફોન કરું છું. હલો દેવુભાઈ, હલો, એ આ ઘર માલિક આયા છે તે આવજો. હા, આવું છું હો.
તમે રાતેમાં યાર કોમ કરવાનું, પોચમનું મુહૂર્ત કર્યું છે, મારા છોકરા લગન છે યાર.
હા હા, આવતા હોય કહેજો.
તમારી પાસે આમંત્રણ આલવાનું છે મારા, ખબર છે ને? કંકુતરી છપાઈ દીધી છે.
આવશું આવશું. હારું.
33/13/2028 તારીખ યાદ રાખજો પાછા.
હા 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 હા,
આ કીધું પાછા.
હારું હારું.
દુકાન બોલાવ ફટાફટ.
હા, તો આવતા.
તારે ચા મેલ તો તું વળી.
આ મેલે તો શું નહીં દેખાતું કે તમારા ડોળા ફૂટી જશે?
ડોળા ફૂટી ગયા તા હમણાં હાલ, હમણાં અઢાર વેર તો જીબડો કાઢો, પણ હમણાં હાલ બે થપ્પડ આલે બધું ભૂલી જાઓ હમણાં.
તારા સા નહીં મેલ્યો?
મેલ્યો તો મેલ્યો તો, કલાકનું કીધું છે.
તો હું શા રાત કરીને મેલું પછી?
ચાર હાથ કરું, ચાર આખો દાડી બસ એ દાડી તો ઠઠારા કર, પણસ લઈને પડશી, ચશ્મા પહેરીને પડશી, પણ નાટક જ તમારો છે.
તાર શું કરવાનું?
આ આખો દાડી ફોન લઈને પડશી, આખો દાડી ઘેર ના આવે, બધો નાટક જ તમને આવડે છે.
હા હારો, અમે આ બાઇક ઉપર જીવડા બીવડા પડી છે ત્યાં ચશ્મા પહેરવા પડી છે. આ છોકરો માટે અમે આ બાપડા મજૂર છે તે વળી થોડુંક કહું નાસ્તો લઈ દઉં કે. હા, દાડો નરવાઈ નહીં મળતી ત્યાં રાતમાં લુંડા નાખવા આવવું પડે. શું કરે, અમે હર જગ્યાએ કોમ ઓતર્યું છે, હું એકલો છું યાર. આમ કારીગર મળતા નહીં. વચમાં પાછી દિવાળી આવી, પાછી દેવ દિવાળી આવી. આમાં ભાઈને વળી તારીખ બારીખ લીધેલી છે તેવામાં રઘવાય થોડું કરે કે યાર. આ તો છે પોચમનું મુહૂર્ત કર્યું પણ કોમ પટન આ તો હું શું કરું તાન. આમાં એકલાનું કોમ છે નહીં યાર. આમાં બધું ટચિંગ કોમ એટલે આમાં અઠવાડિયું તારું પહેરી જાય કે
એવા પર રાખી તો તને પાર તો પારવું પડશે.
ભાઈ.
તમે
ના ના, કોમ તો છે કોઈનું અધૂરું મેલ્યું છે આપણે.
નહીં રાખ્યું આપણે અધૂરું તો જોય
આ કોમમાં કદી જોવું ના પડે આપણા.
તો કમ્પ્લેન આવી નહીં આ સુધી.
આપા તો યાર શું છે, રાતમાં કરીએ તો કોમ તો કમ્પ્લીટ જ હોય. આપણે જોણે દાડો છે એ રીતે જ કોમ કરીએ છીએ.
હા,
આપણે કદી ઊંટ માર્યું કદી કોમ કર્યું જ નહીં આજ સુધી. આપણા કોમમાં 10 જણામાં હાલ શેક ભરી કાં તો કોમ માલ તો એક નંબરનો થઈ ગયા.
માલ બરાબર છે ને?
લ્યો.
આવો જ બનાવો, એક થેલી વધારે થશે તો વધુ નહીં.
હા હા,
આ કોઈ ઘડી તરી થતું નહીં. માલ વાપરજો, નાખજો પાછામાં સિમેન્ટ.
સિમેન્ટ નાખે છે 20 એક નો કરે છે, 20 એક નો.
ઓ ભૂખરા જેવું બનાવી નાખતા. હા, હું એકનો અઢાર ટોકર નાખો ને ઠેલી નાખો. આ તો મજબૂત બનાવે તો નહીં ભોય નાખવાનું.
હા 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 હા, પણ સિમેન્ટ તો દોઢ થેલી ઠોચે તો પાછો 20 એક નો રાખે તો પણ.
બરાબર છે, કડક જ બનાવે. આ તો પાર્ટીશન છે, નકર ઢીસ લઈને ઢીસ થાય.
હા હા,
માલ ભરો ટોકરમાં, શર્ટ લઈને પતાઈ દેવાન થા.
અરે છોકરો, અરે દેવપા આયા કે નહીં લે?
આયા આયા.
અરે આ તો હાલે આ છો તે ભૂખડ મોની લાયા છો લે તમે, આ ભૂખડ નહીં લે દેવપા.
અલ્યા ભાઈ, આ તો મોણા તો મરતા નહીં ભાઈ. આવો આ વળી કે હું આવું તમારા ગાતી અને મારા 10 જગ્યાએ કોમ ચાલુ છે, બરાબર? એ કોરી ખેતીમાં આ વરસાદ લોહી પીધો તે ઘરે તાય માવઠો હતો તે મારા અમે મગફળીઓ ને ત્યાં 10 વીઘા વાવેતર છે, મગફળીઓ બગાડી, રૂએ બગાડી, અડદ હતા બધા લબદા જેવા થઈ ગયા. આમ મારા ખેતીમાં તો હું લેવાનું થયું, એટલે આમાં કોમ વધારે રાખ્યું છે તે આમ મારા 10 જગ્યાએ કોમ ઓતરેલું છે. આમ તમે બૂમો પાડો ક્યાંથી મેળ આવતો હોય છે?
અરે પણ આ તો ભૂખડ ઊભો થાય ને, કોમ કરો ને કોમ યાર, મારા કોમ પટાવવાનું છે યાર, મારા લગનની તારીખ નજીક આવી જશે ને યાર.
અલ્યા ભાઈ અલ્યા ભાઈ બીજું
એ છોકરાને હમણાં લાયા છે ને એટલે હાલત બે હારે છે. આ નાસ્તો લાયા તા તે ભારી.
અરે આ પણ મને ઉઠાડો ને તો પછી આખો દાડી નાસ્તા જ કર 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 કોમ કરો કે યાર,
હા, મેં લે ભાઈ પાછું ખાજે આપો હો.
આખો દાડી ભૂખ્યા ને ભૂખ્યા દો તો કોને.
આમાં એ રીસેટ પર છે, આપણે પર ખાવાનું જ છે હો.
અરે દેવબા કોમ વ્યવસ્થિત કરજો પાછા.
હો કોમમાં તો નાખ્યા ઉપર આ દૂધથી કોઈની કોઈ રાળ નહીં આવીને તમે વળી છે મારે નવાઈનું કામ કરાવો તો કુ
ઈટ્યો આલજે ઈટ્યો.
નવાઈ, અરે નવાઈ ની ચો વાત છે યાર, પૈસા પોચમ ના લઈ ગયા છો મુહૂર્તમાં યાર, બધા લીધે એટલે તમે યાર નહીં મેળા.
તાણે તે પોચમના બધા લીધું પૈસા છો તમે એકલા આલો કોઈ દાદોનમાં આલ્યા છે.
મારા છોકરા ખબર તો છે, તમે પેલા જ નતું કીધું કે મારા અઠવાડિયામાં કોમ પૂરું થઈ જવું જોવે.
કોમ તો એ તો આ તો અમાર દિવાળી આવી એટલે અમાર દેવ દિવાળી આવી, દિવાળી આવી અને વચમાં વરસાદને લોહી પીધો એટલે મારા અમે ખેતીવાડી વાવું છું તે કરવું તો પડે જ કર.
એટલે ખેતીવાડી પણ મારા તારીખ લીધી છે યાર, નજીક આવી જઈ.
આ મારા ભૂખ હોય આ બધા ઓના એકલા ઉપર નહીં જીવતો, મારા હર કોમ હોય આ હોતો.
અઢાર હોય પણ તમે તો જોડે શું કેવું મારા યાર.
ઈટ્યો પર લાડીને આલવાની ભાઈ.
ઓહો ઓહો પલાળી ના લો
અને પેલી હોધે ને બોધે પાછા કમ્પ્લીટ પૂરજો
આ નવો લાયા છે ને
વાંધો નહીં, આ તો આના ઉપર ડબલ ડબલ પાસ્ટર કરવાનું છે.
તમે. હાલા ઓમો ને ઓમો મને પૂરો કરી નાખ્યો લે, ડબલ ને ડબલ માં યાર.
તો ભાઈ વ્યવસ્થિત કામ કરવું હોય તો માલ તો થશે. તો કી વાત છે,
એટલે માલ જાય નો વાંધો નહીં, પણ જો આડું અવળું દોઢું ઓળંબામ નહીં હોય તો ફરી વાર તોડીને ભરાવરાયો હો નાખજો પાછા સનાવરાયો.
દોઢું ના થાય. આ તો ઓળંબામાં જ છે, એમાં તો નહીં કેવું પડે. એમાં તો રાતે કરીએ કે દાડો કરીએ.
રાતે માં યાર તમે કોમ કરો, દાડા પૈસા લેવો ને રાતે તમે યાર તમારા મન ફાવે.
આ મારા આ 60 વર્ષ થયો હજી કોઈની બેબાલ આવી નહીં, આ સુધી કોઈ કહેનારો નહીં મર્યો, કોમ ખોટું છે એવું.
આ કોમ પછી કમ્પ્લેન ના જે આવી.
અને પાછો લગન છે ખબર તો છે ને, તારી ખબર છે કે નહીં કે બોલું?
તારીખ ની મને હજી આવું કોઈ ખબર નહીં.
અરે યાર 33/13 અને 2028 યાર તારીખ. હા પેલો મારો નાગરાજ છો જો લ્યા, અરે નાગરાજ છો જો લ્યા.
એ નાગરાજ તો જોસાઈ દુકાને બેહો.
એ હવા જતા દેવભાઈ વન કંકુતરી લાજે પેલા એના પર પડી ફીજ ઉપર લાઈને લખેલી છે હમણાં હાલ જ.
ભાઈ વાંધો પૂરી દેજે, હું આ ભાઈ પાન બેહું કરી વાર.
લ્યો લે, આ અમારે છોકરાની કંકુતરી લ્યો ભાઈ દેવબા, આ તમારી કંકુતરી અને આ બે મજૂરોને બોલાવજો લે.
તમે ભાઈ વાંધો પૂરી દેજો ફર્સ્ટ ક્લાસ આમાં કોમી ના આલો ને વાત દેખાવી ના જોવે.
હા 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 હા
લ્યો ભાઈ આ કંકુતરી અને આ પેલા બે છોકરાને આ લેજો, તમે આવજો લે.
હા
હા હા
બે હા તારીખ તો ખબર છે ને પાછા.
છોકરો આ કંકુતરી આલી છે ને હું મારા બાઈક ઉપર બેહારીને લાવ્યો તમને.
હા હા.
બરોબર. ત્રણ દાડા આપડે તો હળન જમણવારો, રાતનો દાડો.
એવું રાખ્યું છે?
તાને
એટલે આમ અમે શું રાખેલું છે આમ?
અલ્યા એમાં તો કોઈ પૂછ્યા જેવી વાત જ નહીં દેવબા, હું વાત કરો છો? હું કોઈ જેવો તેવો માણસ છું યાર.
એટલે આમ રાતીએ તમારવાનું દાડે તમારવાનું,
અલ્યા રાતી હવારે ને બપોરે ને જે ટાઈમ આવે જમણવારો ચાલુ ચાલુ 24 કલાક.
એટલે રસ બસ રાખજો પાછા.
અલ્યા હું કેવું પડતું, આ લચ્છી ઊંધી રાખેલું છે યાર, લચ્છી સાસ ને દહીં ને બધું.
હા અને અમુક અમુક આ બાપડો છોકરો બોકરો આવે તો આ તો પાછો પકોડીઓ વધારે કોઈ મારતો.
અલ્યા યાર કેવું પડતું. હા આમાં મારે એક ના એક છોકરો છે યાર, દહ તો શું નહીં મારે.
એના ઓળખ્યો ના છોકરા તમારે?
હા એ તો બેહવા જો છે એના દોસ્તારો હારી આવશે ચમ જોયું ને ઈ યાર.
મેં તો ભાડ્યો જ નહીં તમારા છોકરા. તે રોશાના આવશે તાન
પેલા તો તમને લેવા તા આયો તો ઈ યાર, તમે પેલા કે પંચર પડીએ દાડા તો
ભાડ્યો જ નહીં યાર. મને ખબર કાઢ્યો તમારો છોકરો છે એવું.
એ મારો હતો ઈ યાર, એ મારો જ હતો. આ તો અમે ખરા ને.
એ ભરપૂર દો.
અને એ આ તો દેવબા કહેજો હો વ્યવસ્થિત પૂરી યાર.
ના ના, કોમ તો કમ્પ્લીટ જ કરશી આ તો.
નકર તમે યાર પેલા ભૂખણ લાયા છો ઈ યાર, મગફળી બફળી બધું વેણી ખાય.
અરે ભાઈ ટાઈમ થાય એટલે ઓને ભૂખ લાગે. હું વળી આવતો તો સાઈડ ઉપર બીજી સાઈડ જોઈ તે વળી કહું ઓન છોકરો ઓલે નાસ્તો લેતો જઉં એટલે લેતો આવ્યો તો.
એ તો વાત સાચી છે મને.
અને મને યાર હું કોમ ઉપર લાવું ને હું છોકરાને પૂછ્યો નહીં મારતો કદી.
તમે એ તો બરોબર ખાવું છે લે, કોઈ મુએ લાવું ભૂખ લાગી હોય તો લાવું યાર, કોઈ ખાવું હોય તો.
ના ના
હા આપણે ખાવા માટે તો એવું નહીં દેવું બા, જે ખાવું હોય ખવડાવી દઈએ એમ તો એવું નહીં.
અને તમે પહોંચો કમ્પ્લીટ પૂછજો પાછા.
ના ના, કમ્પ્લીટ પૂછ્યું, ભારી નહીં રહી ગઈ.
હા હા, માલ લેવો હોય એટલે લ્યો આવ્યો.
હા, માલ તો સવાય રહ્યો ને બધો આપણો બગાડે ના તો માલ.
બગાડો જો હોય નહીં બેઠો હું, બગાડાની તો વાત જ ના કરો યાર.
મારે
અત્યારે 350 400 રૂપિયા ઠેલી પડે છે યાર, અલગ અલગ ભાવ હોય છે ઠેલીના. રૂપિયા 500 વાળી વાપરું છું ઠેલી, ખબર છે તાને?
અલ્ટ્રાટેક ને અલ્ટ્રાટેક ભાવ થઈ ગયા.
તમને ખબર નહીં દેવભાઈ યાર, આ મજૂરોનું શું કહેવાનું હોય?
ઓ ના ખબર હોય યાર, હજી આ તો ઊંટ ના પૈસા બાકી છે એટલે આ છોકરાને તો ખબર પડે.
અને વાન તો હારું શું કહેવું યાર, તમે બરોબર લાયા છો. એની ઉંમર છોકરા નહીં અત્યારે લે, મારા ઓછો ભણવાની ઉંમર છે ને તમે કડિયા કોમ આવી ગયા યાર.
અલ્યા ભાઈ એવું નહીં યાર મારા ભાઈ, આ તો આને શું છે કે ઘેર યાર રખડતો તો, શાળામાં જાય છે રખડતો તો, એટલે હું કહું યાર તાર બે દાડા ભરે તારા વાપરવાના લુગડાના પૈસા આવી હું તો આને લાવ્યો છું.
એટલે એ તો બરોબર છે, તો મા બાપ નહીં યાર લીયા લીએ હો. અને આટલી ઉંમરમાં કડિયા કોમ યાર દેવબા કરે
આ વળી ક્યાં મારે કરિયા કોમ આબુ, હું કહે યાર બે દાડા ભર તે તને ખબર પડે કરિયા કોમમાં કેવું છે.
લ્યા, કડિયા કોમ કર્યા ને ભણવાની વાર રાખો યાર.
ભણવા તો જાય છે યાર, પણ આ તો રજા હતી એટલે કે આવું હંકાતી.
ના બરોબર છે, પણ ભણજો લે હો છોકરો, ભણજો. હા, નકર ઈમાં ને ઈમાં ખરા ને આ કડિયા કોમ આ જો દેવબાના રાતે અમે જો કડિયા કોમમાં આવું હોય રાતમાં કરવું પડે, ટાઈમ ના હોય તો શ્યા કોક ને મારા જેવા છોકરા વિવાહ હોય તો કરવું પડે પછી.
મારે 4 જગ્યા લગભગ 10 જગ્યાએ કોમ સાઈટ ચાલુ છે એટલે પોકાતું નહીં. કહું રાતે તમારા લગન છે એટલે અમે શર્ટ લઈને કહું પટાઈ દઈએ તમારે કોમ.
કશો વાંધો નહીં યાર, અમે આયા છો પૂરું કરી દે હરો, કોઈ વાંધો નહીં.
આ તો ગોડાભાઈના ઘેર જવા મકાનનું કોમ ચાલુ છે અને મને એ તે દાડ કીધું તું મકાનનું કોમ જોવા આવજો. આ તો સારું ગોડાભાઈ ઘેર જવું પડશે. દેવભાઈ, તમે આયા છો?
હા હા, હું આવ્યો છું યાર કરવા ભાઈ
તમે તો પચાસ ઘર હારો બનાવ્યો, અમારે હારો બનાવ્યો, અમારા કુટુંબમાં તમે હારો બનાવ્યો મસ્ત ઘર.
ઘર. અલ્યા યાર આટલો હાઈટ વર થયો ઘરોમાં તો કેવું જ ના પડે, કરિયા કોમનો સ્પેશિયલ કારીગર છું.
મારા ડોશી કહેતા હતા દેવુભાઈ એક નંબરનો ઘર બનાવ્યું છે.
અને હું રાતે કરું કે દાડા કરું એક નંબર કોમ કરું છું.
ના, મારા ડોશી આમ વખાણતી હતી તમે કે હા દેવુભાઈ નો કોમ હારો છે, અમારા કુટુંબમાં 50 ઘર તમે હારો બનાવ્યો છો હો. કોમ હારું પૂછો ના,
કેવું ના પડે યાર કોમમાં પણ મારે ફી જોવે.
ફી તો જોવો જ ને, ફી તો પાકી જ જોવો જોવો.
હા ફી જોવે શર્ટ લઈને, ફીમો આગુ પાછું થાય ને તો એ બીજા દા કોમ બંધ થઈ જાય શર્ટ લઈને.
આ ગોડાભાઈ ના છે એટલે કિંમતમાં તમારે આલ્યું છે?
ઓય તો હજાર નહીં આલ્યા યાર, 80,000 રૂપિયા રાખ્યા હતા, બધું ટચિંગ એવું છે કે એટલે.
તો મારે તો 5 લાખમાં રાખતા, પણ આમ કમ્પ્લીટ ટાઈમ અમારા મકાન ભારે નહીં.
પણ તમારે યાર પાયામાંથી મકાન નહીં લેવાનું, આ તો ટચિંગ છે બધું.
હા, પાયા મત અને હાર્યો આ ટચિંગ કોમ છે, વાત સાચી હોય તો આ ગોડાભાઈ તો પોહાતું તો નહીં હોય પાછું.
આ હાલ કિચન નું કામ ચાલુ કર્યું છે.
સારું પોહાય ખરું એ
પોહાય જ કર, કોમ નહીં ફિનિશી વાળું.
એની તો કોમ તો સારું છે.
તાણી
બગડતા તો નહીં ને અરે ગોડોભાઈ નહીં તો.
ના બગડ્યું, હું બગડી?
ના ના, તો વાત સાચી વાત. અમે તો કદી તમારે બગાડ્યું નહીં. તમારો કોમ એક નંબરનો ફાઇનલ. અમારા ડોશીયું કે અમારા કુટુંબમાં બચ્ચા ઘર બનાવે પણ કમ્પ્લીટ બનાવે દેવુભાઈને હો. ધોવું ને ટના ટન કોમ.
કોમમાં તો ના કેવું પડે. એ છોકરો આ બધા વધુ રહી દઈએ પૂરી દો, પેલી રહી દઈએ પૂરી દો કમ્પ્લેટ.
ના
હા હા.
દેવુભાઈ લગી રહ્યા ઊંધું ના ચાલવું. કમ્પ્લીટ કમ્પ્લીટ હોજે આવડી નહીં.
આમ પાછું આની લીટીઓ પાડી દો કમ્પ્લેટ અને વાળી મારી
Complete level level complete complete કોમ કરી ખરા.
એ કરવા સાઈડમાં રાખું ભાઈ, જોવા દે યાર મને કોમ હરખું જોવું પડે.
શ્યામ વિશ્વાસ નહીં આવતો દેવુભાઈ ઉપર?
ના ના, વિશ્વાસ તો છે ભાઈ, કોમ તો વ્યવસ્થિત.
તારા 50 ઘર બનાવ્યા તમારા કુટુંબમાં, અમારે કમ્પ્લીટ બનાવી દો. હું વાત કરો ફટાફટ.
ના ના, કોમ તો ભાઈનું વ્યવસ્થિત જ છે, કોઈ કોમી નહીં યાર, પણ જોવું પડે યાર.
તાર કોઈ આડાવાળા તો પૈસા તો નહીં મેલતા પાછા કહેજો મન.
ના મેલે યાર, હું ના ચાલવું યાર, આડાવાળા ઉપર જ ન મેલે.
તાર તારા અમારા 50 કુટુંબમાં ઘર કમ્પ્લીટ બનાવે તો તમારા ગોડે ના બગાડાય રહ્યા.
બગાડ્યું તું પૈસા પેલા લઈ ગયા છે, ના બગાડી યાર, વિશ્વાસ છે મને.
હા એ તો વાત સાચી વાત, કોમ ના બગાડ ગોડા ભાઈ.
બગાડતા યાર. કરવા નું કોમ એક નંબર યાર.
એક નંબર. અને ચાબા પાછો પાછા મોણસો નીવાના
હા, એ તો કેવું ના પડે યાર.
કહેતા કે બીજી પર તો તાજ નહીં આલી, આ તો 12 વાગ્યા.
હા,
તા નહીં બોલાવો કે
ચાબા મેલી પો ગોડો બા કારીગરી
ત્યાં ચો જઈ લે,
ઠંડી તમારે ડોશી બોશી.
કેવું પડે.
આ જો જઈ ચા પડ્યો છે લે, પેલો મેલેલો.
છોકરા પાછો તને લેલું નહીં ફાવે, હાથે જ પૂરજે.
માણસો તો દેવબા આટલા જ રાખો ના વધારે કે
રાગ પૂરજે હારીએ.
અરે યાર મારે 10 આઈડો ચાલુ છે, ત્યાં મારા બે છોકરા હતા કે આઈએ તમારા ઘાતે કોમ.
રાગ રાગ પૂરજે હો.
આપડે કોઈ ઉતાવળનું કોમ નહીં હતું, શાંતિ શાંતિ કરાવીએ છીએ.
અમારે જે વખત 50 ઘર બનાવતા આમ તો તમારા 12 13 મજૂર હતા કારીગર.
લે એ વખત ધ્યાન ભારે કરેલી હતી યાર.
એ વખત સાચી વાત, જેવું કોમ હોય માણસો રખો એ વાત સાચી જ તમારી.
હા આ ટચિંગમાં બે માણસ ચાલી રહ્યો યાર.
ચાલી રહ્યો ચાલી રહ્યો,
આમ મારાથી જે થાય હું કરી દઉં રાગ રાગ.
એ વાત સાચી વાત. પોણી પોણી તો પોમ મંગાવો તો ખરા, ગોડા પણ કે તો ખરા. તો
પાણી લેતા આવો કે
અરે પાણી ચાલાય કે છાંદો બૂમો પાડું છે યાર, હો ભાતું નહીં કહું. અરે હારું નહીં યાર, માથું યાર.
ગોડા બા તમે તો જબર બગડો છો હો ઘેર.
અરે મેલેલું જ છે યાર પેલીને.
મકાન બનાવ ના બોલ બોલ કરે, શાંતિથી માગતા હોય પોણી ના હારું. અમારા ઘેર આવું લડવા કદી થયું જ નહીં. આ અમારા દેવભાઈને કોમ કરવા હતા 50 ઘર કુટુંબમાં બનાવ્યો.
લડવા મને યાર છો લડવાની વાત છે, કોમ તો કહું કે ના કહું યાર.
ફોન કરું પણ ઠંડકથી વાત કરવી પડે. અમારે આ કદી દેવભાઈ અમારે કઈ કદી લડાઈ બળાઈ ના હોય.
ના ના યાર કરવા ભાઈ ની હું જોતો ના ના યાર કરવા ભાઈ ની જોતો કદી રાહ ના હોય.
આખા કુટુંબમાં હોય ઘર બનાવે 50. હા તાણ અમારા કુટુંબમાં કમ્પ્લીટ અને અમારા ઘેર.
હા અને એમ તો ચા પાણી નાસ્તામાં બધી રીતે રેડી.
કમ્પ્લીટ કમ્પ્લીટ યાર.
આ છોકરાને ભાઈ લાવો ભરિયાલું.
કોને રે એ મગાવજો પાણી.
હા હા મગાઈ. ઠંડુ પીવું છે કે
લાલે ચાલાય ને યાર, તું વળી શું કરીશ?
પીતનું પીવું છે કે ગોળાનું?
ના ના, આપા તો ઘોડાનું સાલ છે.
હા હા
લે લે દેવ પાછા.
આ બધા તો છોકરા તું હાલ નવો આવ્યો છે તો.
લે દેવ બનાવ.
જો લે છોકરો, તમારે આલુ લ્યો. હા, મજૂરોને મારે હાલવું પડે યાર, મજૂરી કરી છે છોકરો. જો લે, ઓધ્યો હારી પૂરીઓ પાછા.
અને માલ બાલ તો ગોડામાં નહીં બગાડો, વિશ્વાસ રાખજો.
જોઈ લ્યો, કમ્પ્લીટ જ પૂરીએ છે, નહીં રહી જાય.
માલ બાલ તો નહીં બગાડો.
તમારે તા થોડી મારા ઘેર જેવી તા નહીં બનતી યાર.
હા,
તાણે તમે બકરીનું દૂધ વેરો તો કું થ
અરે આ બકરીની શું વાત કરો છો યાર?
દેવું ભાઈ,
કે તમારે ઘેરથી બનાવતા નહીં આવડતું તા.
ચા તો બરાબર બનાવ્યો પણ કંજૂસ બહુ કર્યું.
ના ના યાર, મારે યાર હું 10 જગ્યાએ પીવું પણ મને મારા ઘેર પીવું તો જ ઓળાવળે, મને નહીં યાર જેવી તેવી ચા ભાવતી.
આમ આ કોમ ચાલુ કર્યું વાત સાચી છે, પણ ક્યાં ગોડાબાને ચા કમ્પ્લેટ બનાવ અમુક કંજૂસ કરી નાખે ના કોઈ તમને એવું લાગે કોમ કર્યું?
મને યાર આ ચા પીધી પણ મૂડ જ નહીં યાર.
આ મુખ એટલા ઘણા દાડે આવ્યો તો કઈ મજા ના આવી.
અને લ્યો તમારી ચા પીતો તો ફર્સ્ટ ક્લાસ ચા હતી યાર.
કમ્પ્લેટ કમ તમે મકાન કોમે કરતા ચા અમે હારો પીએ ને અને વૈકણે હારો પડે, પણ ગોડો પણ નહીં મને યાર
હા,
અરે રક્કા બે લઈ જા કે યાર, તને ખબર નહીં પડતી આ સાપીનું ભાષણ.
મજબૂરી.
આની તારીખ લઈ લીધી છે ત્યાં કંકુતરીઓ આલી છે વિહોવાની મને. એ
તમે તો આ કુટુંબ કી એવું
કશો અમને તો કંકુતરી નહીં મેલે ગોડો પાણે, હવે કુટુંબ કઈ દેશી કે આવજો જમવા.
પણ એ તો એવું જ હોય કે તારા આપણા પાડોશી જવું હોય વળી.
પાડોશી તો હારો, પણ કંકુતરી મેલી હોય તો મારે જોવા જ થાય.
અલ્યા જોવી હોય તારે જોઈ લે.
જો કે ધોઈ લ્યો યાર, લ્યો લ્યો ધોઈ લ્યો.
વાળી
બધું રાખ્યું તો હોય તો રાતનો જમણવાર ને દાડાનો જમણવાર, અને લ્યો બે પકોડીઓ ને લારીઓ ને દાબેલી ને બધું રાખ્યું છે.
એ તો
ગોર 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 રાખ્યું છે.
વરઘોડું તો જે 2 વાગ્યાનો ટાઈમ લખ્યો છે,
હા
ગોરું તો ખરા ને તમારે જોવું તમને ખબર તો
હા
2 વાગ્યાનો ટાઈમ લખ્યો છે ને આપણો આ જવાન તો એમ કીધું છે કે
આપા.
હા, કશો વાંધો નહીં ગોડામાં, કહેવું નહીં પડે, નાચવા બાચવામાં કોમ બીજું એ કરશું.
1 વાગે આવી જજો તમે.
અલ્યા ખબર તો તમારા એકના એક છે યાર.
હા, એ તો ખબર તો છે ને ગોડા પર, ખબર તો છે ને, ભૂલી ગયા છું
તારે પાછો કોઈ મજૂરી આખી જિંદગી એના માટે જ કરી છે આ બધું નોકરી બોકરી કના માટે?
એના માટે.
આપણે એના માટે જ કર્યું, લ્યા ભેગું કરી છે તાની.
સાચી વાત છે.
અરે તો ભાડીતાન અમે જઈએ, કોમ તો પતી ગયું. 2 વાગ્યાનું કીધું પણ 3 વાગ્યા સુધી રહ્યા અમે રાતે.
પતી ગયું ને? હા હા હા, એ તો હું તમને સમજો. લ્યો 50 રૂપિયા વધારે આલું છું તમારા દોનજીને ગણી.
હા હા
લ્યો આ બે ભાઈઓ ના છે તે લ્યો.
હા, તાન જઈએ તાન હો.
હા લ્યો, હા બોયા તમને આટલા તો સારું છે અંગાથી.
જય માતાજી મિત્રો, આ વિડીયો મનોરંજન માટે બનાવેલો છે. અમારા વિડીયો ગમતા હોય તો લાઈક ને શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો.